દેવગુરુ બૃહસ્પતિ 9 જુલાઈ 2025થી મિથુન રાશિમાં થશે ઉદય, તો તમારી રાશિ પર કેવો રહેશે આગામી સમયમાં દેવગુરુ બૃહસ્પતિનો પ્રભાવ? કરીશું જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોની. તુલા રાશિના જાતકો માટે ગુરુ તમારી કુંડળીમાં ત્રીજા અને છઠ્ઠા ભાવના સ્વામી છે અને હવે ગુરુ તમારા ભાગ્ય ભાવમાં અષ્ટમ ભાવમાં ઉદય થવા જઈ રહ્યા છે. ભાગ્ય ભાવમાં ગુરુનું ગોચર સારા પરિણામો આપનાર માનવામાં આવે છે. તેથી મિથુન રાશિમાં ગુરુનો ઉદય તમારા માટે સકારાત્મક માનવામાં આવશે. ગુરુની આ સ્થિતિ તમારી ધાર્મિક યાત્રાઓને મજબૂત બનાવી શકે છે. જો તમે કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત લેવાનું આયોજન કરી રહ્યા છો તો હવે ત્યાં જવાની યોજના ઝડપથી આગળ વધી શકે છે. બાળકો સંબંધિત બાબતોમાં પણ તમને સારા પરિણામો મળી શકે છે. બાળકોની ઈચ્છા હોય કે બાળકોના ભવિષ્યને ઘડવાની વાત હોય, તમે લગભગ બધી જ બાબતોમાં સારું પ્રદર્શન કરતા જોવા મળશો. તમે સ્પર્ધાત્મક કાર્યોમાં પણ આગળ રહી શકો છો. ભલે તમારા દુશ્મનોની સંખ્યા વધે, પણ તમે તે બધા પર કાબુ મેળવતા જોવા મળશો. તમારા આત્મવિશ્વાસમાં સુધારો થશે. પાડોશીઓ સાથેના તમારા સંબંધો સુધરશે. તમને પિતા અને પિતા તુલ્ય વ્યક્તિઓ તરફથી વધુ સારો સહયોગ મળશે. આ બધા કારણોથી તમને ફાયદો એકંદરે થશે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. તો વૃશ્ચિક રાશિના જાતકો માટે ગુરુ તમારા બીજા અને પાંચમા ભાવના સ્વામી છે, જે હવે તમારા આઠમા ભાવમાં ઉદય થવા જઈ રહ્યા છે. તમને જણાવી દઈએ કે ગુરુનું ગોચર આઠમા ભાવમાં સારા પરિણામ આપતું માનવામાં આવતું નથી. આવી સ્થિતિમાં ગુરુના અસ્તને કારણે તમને કોઈ પણ પ્રકારની નકારાત્મકતાનો અનુભવ થઈ શકે છે. જો કે માલિકીના દૃષ્ટિકોણથી કેટલીક બાબતો નબળાઈ રહી હશે, પરંતુ ગોચરના નિયમો અનુસાર કોઈ મોટી સમસ્યા ન હોવી જોઈએ. તેથી ગોચરના નિયમ કહે છે કે મિથુન રાશિમાં ગુરુના ઉદયને લઈ અને હવે તમારા કાર્યમાં કેટલાક અવરોધો અથવા અવરોધો આવી શકે છે. શાસન અને વહીવટી સંબંધિત બાબતોમાં પણ કેટલીક મુશ્કેલીઓ આવી શકે છે. કાર્યમાં અવરોધો કેટલાક કાર્યને લાંબા સમય સુધી રોકી શકે છે. તો બીજી બાજુ માલિકીના આધારે બાળકો સાથેના સમસ્યાઓ ઉકેલાઈ જશે. જો કે ગોચર શાસ્ત્ર એમ કહે છે કે આઠમા ભાવમાં ગુરુ બાળકો સંબંધિત બાબતોમાં સમસ્યાઓનું કારણ પણ બની શકે છે, પરંતુ કદાચ તમારા કિસ્સામાં આવું નહીં થાય. તેના બદલે બાળકો સંબંધિત બાબતોમાં સમસ્યાઓનું નિરાકરણ અથવા ઘટાડો થઈ શકે છે. વિદ્યાર્થીઓને પણ હવે વધુ મહેનત કરવાની જરૂરત પડશે. જો કે સખત મહેનતનું પરિણામ મળશે. તેવી જ રીતે નાણાકીય બાબતોમાં પણ કેટલાક સારા અને કેટલાક નબળા પરિણામો મળી શકે છે. એટલે કે મિથુન રાશિમાં ગુરુનો ઉદય તમને મિશ્ર પરિણામો આપી શકે છે. તો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિના જાતકોની.
તો ધનુ રાશિના જાતકો માટે ગુરુ તમારી રાશિના સ્વામી હોવા ઉપરાંત તમારા લગ્ન અને ચોથા ભાવના પણ સ્વામી છે અને હવે તે તમારા સાતમા ભાવમાં ઉદય થવા જઈ રહ્યા છે. જો કે સાતમા ભાવમાં ગુરુનું ગોચર સામાન્ય રીતે સારા પરિણામો આપતું માનવામાં આવે છે, તો આવી સ્થિતિમાં મિથુન રાશિમાં ગુરુનો ઉદય તમને સકારાત્મક પરિણામો આપશે. સૌથી અનુકૂળ બાબત એ રહેશે કે તમારા લગ્ન અથવા રાશિના સ્વામીના ઉદયને કારણે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ હવે દૂર થશે. કોઈ નવી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ પણ ઊભી થશે નહીં. ઘર પરિવાર સંબંધિત સમસ્યાઓનો ઉકેલ આવશે. જો માતાને લઈ અને કોઈ ચિંતા કે સમસ્યા હતી તો તેનો પણ હવે ઉકેલ લાવવો જોઈએ. મિલકત સંબંધિત બાબતો અને લગ્ન જીવનમાં સારી સુસંગતતા જોવા મળી શકે છે. જો તમે લગ્ન યોગ્ય ઉંમરના છો તો લગ્નની વાતો આગળ વધી શકે છે. ધાર્મિક યાત્રાઓ પણ ગતિ પકડી શકે છે, એટલે કે ધાર્મિક સ્થળની મુલાકાત લેવાની યોજના બનાવી શકાય છે. એકંદરે મિથુન રાશિમાં ગુરુના ઉદયથી તમને ફાયદો થઈ શકે છે, એટલે કે તે તમારા માટે સકારાત્મક વિકાસ કહેવાશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષર હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોની. મકર રાશિના જાતકો માટે ગુરુ તમારા ત્રીજા ભાવ અને 12મા ભાવના સ્વામી છે અને હાલમાં તે તમારા છઠ્ઠા ભાવમાં ઉદય થવા જઈ રહ્યા છે. જોકે છઠ્ઠા ભાવમાં ગુરુનું ગોચર સારું માનવામાં આવતું નથી, તેથી મિથુન રાશિમાં ઉદય કરનાર ગુરુ તમારા માટે સકારાત્મક ન કહી શકાય. આવી સ્થિતિમાં સરકારી કામમાં કેટલીક અડચણો આવી શકે છે. બાળકો સાથે નાની મોટી સમસ્યાઓ પણ જોવા મળી શકે છે. જો બાળકો મોટા થઈ ગયા હોય તો કોઈ બાબતે મતભેદ કે મનભેદ જેવી સ્થિતિ ઊભી થઈ શકે છે. તમારે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે પણ જાગૃત રહેવાની જરૂરત પડશે. જો કે ત્રીજા ભાવના સ્વામીનો ઉદય તમારા આત્મવિશ્વાસને મજબૂત બનાવશે. આ એક અનુકૂળ બાબત છે. ઉપરાંત મુસાફરી પણ સુખદ તમારા માટે બની શકે છે, જે એક અનુકૂળ બાબત છે, પરંતુ મોટાભાગના કિસ્સાઓમાં સાવધાની રાખવી પડે છે. ગોચર શાસ્ત્ર અનુસાર મિથુન રાશિમાં ગુરુનો ઉદય કે કોઈ મોટો સકારાત્મક વિકાસ માનવામાં આવતો નથી, પરંતુ માલિકીના આધારે કેટલાક સારા પરિણામો મેળવી શકાય છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, સ, સ, કુંભ રાશિના જાતકોની. કુંભ રાશિના જાતકો માટે ગુરુ મહારાજ તમારા બીજા અને લાભ ભાવના સ્વામી છે, જે હવે તમારા પાંચમા ભાવમાં ઉદય થવા જઈ રહ્યા છે. સામાન્ય રીતે પાંચમા ભાવમાં ગુરુનું ગોચર સારું પરિણામ આપનાર માનવામાં આવે છે, તેથી મિથુન રાશિમાં ઉદય કરનાર ગુરુ તમારા માટે સકારાત્મક માનવામાં આવશે. તે શિક્ષણ માટે પણ અનુકૂળ રહેશે. તમે વિદ્યાર્થી હો કે શિક્ષક, ગુરુનો ઉદય બંનેને સારા પરિણામો આપી શકે છે. ગુરુનો ઉદય નફામાં વધારો કરવાનું પણ કામ કરી શકે છે. બાળકો વિશેની ચિંતાઓ હશે તો હવે દૂર થઈ શકે છે. પ્રમોશનની વાતો આગળ વધી શકે છે અને તમને વચ્ચે જોખમ લેવાનું મન પણ થઈ શકે છે. જો કે કેટલાક જોખમો તમારા માટે ફાયદાકારક પણ સાબિત થઈ શકે છે. નાણાકીય અને પારિવારિક બાબતોમાં પણ સારી સુસંગતતા જોવા મળી શકે છે. ઉધાર આપેલા પૈસા પાછા મળવાની શક્યતાઓ પણ દેખાઈ રહી છે. મિથુન રાશિમાં ગુરુનો ઉદય સામાન્ય રીતે તમારા માટે સકારાત્મક માનવામાં આવશે.
અંતમાં વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિના જાતકોની. મીન રાશિના લોકો માટે બૃહસ્પતિદેવ ફક્ત તમારા લગ્ન કે રાશિના સ્વામી જ નહીં, પરંતુ કર્મસ્થાન દસમ ભાવના સ્વામી પણ છે. ચોથા ભાવમાં આવા મહત્વપૂર્ણ સ્વામીનો ઉદય કેટલાક કિસ્સાઓમાં નબળા અને કેટલાક કિસ્સાઓમાં સારા પરિણામો તમને આપી શકે છે. અનુકૂળ વાત એ છે કે તમારા લગ્ન કે રાશિના સ્વામી ઉદય સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ દૂર કરશે. દસમા ભાવના સ્વામીનો ઉદય આદર અને પ્રતિષ્ઠાની દ્રષ્ટિએ સારો માનવામાં આવે છે. જો કોઈ કારણોસર તમારી સામાજિક છબીને નુકસાન થવાનો ભય હતો તો તે હવે દૂર થઈ જશે. તમારી સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થશે. કાર્યસ્થળમાં પણ તમને પ્રગતિ જોવા મળશે, કારણ કે હવે તમે તુલનાત્મક રીતે વધુ ગંભીરતાથી કામ કરશો, પરંતુ તમે કામ અથવા અન્ય કોઈ બાબતને લઈ અને ચિંતિત રહી શકો છો. આ સમયે વિરોધીઓ અથવા સ્પર્ધકો સક્રિય થઈ શકે છે. સમય સમય પર મિલકત સંબંધિત સમસ્યાઓ પણ ઊભી થઈ શકે છે. માતા વિશે પણ કેટલીક ચિંતાઓ તમને આવી શકે છે અને આ બધા કારણોસર મન તણાવમાં રહી શકે છે. જે લોકોની નોકરીમાં ટ્રાન્સફર થતી રહે છે તેમનું ટ્રાન્સફર તેમની ઈચ્છા વિરુદ્ધ પણ થઈ શકે છે. મિથુન રાશિમાં ગુરુના ઉદય કેટલીક બાબતોમાં તમને મજબૂત બનાવવાનું કામ કરશે, પરંતુ કેટલીક બાબતોમાં તમારી ઈચ્છા વિરુદ્ધ પણ થઈ શકે છે. આવી સ્થિતિમાં મિથુન રાશિમાં ગુરુનો ઉદય તમને મિશ્ર પરિણામ આપનારો કહી શકાય છે.